વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બ્રુનેઈની મુલાકાત કરી હતી. આ દરમિયાન બંને દેશો વચ્ચે દ્વિપક્ષીય સંબંધો, સહયોગના નવા ક્ષેત્રો પર ચર્ચા કરવામાં આવી હતી. કોઈપણ ભારતીય વડાપ્રધાનની બ્રુનેઈની આ પ્રથમ મુલાકાત હતી. વડાપ્રધાન મોદીની આ બ્રુનેઈની મુલાકાત બંને દેશ માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. ભારત અને બ્રુનેઈ વચ્ચે રાજદ્વારી સંબંધો સ્થાપિત થયાને ચાળીસ વર્ષ થઈ ચૂક્યા છે. આ પ્રસંગે પીએમ મોદીની બ્રુનેઈની મુલાકાત થઈ હતી. પીએમ મોદીની આ મુલાકાત દરમિયાન સંરક્ષણ ક્ષેત્રમાં સાથે મળીને કામ કરવા માટે બંને દેશો વચ્ચે સંયુક્ત કાર્યકારી જૂથ બનાવવા પર ચર્ચા થઈ. બ્રુનેઈ સાથે સંરક્ષણ, વેપાર અને રોકાણ જેવા મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. આ સિવાય energy, space, technology, health, culture જેવા ક્ષેત્રો પર પણ ચર્ચા કરાઈ. શિક્ષણ, મેડિકલ, એન્જિનિયરિંગ, બાંધકામ, વેપાર, છૂટક ક્ષેત્રના ભારતીય વ્યવસાયિકોએ પોતાનું નામ કમાવ્યું છે. અહીં લગભગ પચાસ ટકા ભારતીયો તેલ, ગેસ, બાંધકામ અને છૂટક ક્ષેત્રોમાં કામ કરે છે. ભારત બ્રુનેઈથી ઘણી વસ્તુઓ આયાત કરે છે, જેમાં crude oil, hydrocarbon, iron, steel, ધાતુઓ, આઇસોટોપ્સ, ન્યુક્લિયર રિએક્ટર, બોઇલર, વાહનોનો સમાવેશ થાય છે. તે જ સમયે બ્રુનેઈ પણ ભારતમાંથી આયાત કરવામાં પાછળ નથી. આ દેશ ભારતમાંથી ડેરી ઉત્પાદનો, ફળો, બદામ, અનાજ, તેલ, સૌંદર્ય પ્રસાધનો, ડેરી ઉત્પાદનો અને એલ્યુમિનિયમ ખરીદે છે. પીએમ મોદી સરકારે લુક ઇસ્ટ પોલિસી બનાવીને આસિયાન અને પૂર્વી દેશો સાથે સંબંધો મજબૂત કર્યા છે. બ્રુનેઈની તેમની મુલાકાત આનો એક ભાગ છે, જેની ઉર્જા સુરક્ષા માટે ભારતના સંબંધો ખૂબ જ મહત્વપૂર્ણ છે. ત્યારે અહીંયા એ પણ જાણવું જરૂરી છે કે એક્ટ ઇસ્ટ પોલિસી શું છે અને તે ભારત માટે કેવી રીતે ઉપયોગી બને છે. એક્ટ ઇસ્ટ પોલિસી એ ભારત સરકાર દ્વારા દક્ષિણ પૂર્વ એશિયાના દેશો સાથે વ્યાપક આર્થિક અને વ્યૂહાત્મક સંબંધો વિકસાવવા માટેનો પ્રયાસ છે, જેથી એક પ્રાદેશિક શક્તિ તરીકે તેની સ્થિતિ મજબૂત થઈ શકે અને પીપલ્સ રિપબ્લિક ઓફ ચાઇનાના વ્યૂહાત્મક પ્રભાવોનો સામનો કરી શકાય. ભારત હાલમાં એક્ટ ઇસ્ટ પોલિસી પર ઘણો ભાર આપી રહ્યું છે. આ નીતિ ભારત દ્વારા નવેમ્બર બે હજાર ચૌદમાં બારમી આસિયાન ભારત સમિટ દરમિયાન શરૂ કરાઈ હતી, જેનો ઉદ્દેશ હિન્દ મહાસાગરની વધતી જતી દરિયાઈ ક્ષમતાનો સામનો કરવાનો અને દક્ષિણ ચીન સમુદ્ર, હિન્દ મહાસાગરમાં વ્યૂહાત્મક ભાગીદારી જાળવી રાખવાનો છે. ચીન દક્ષિણ ચીન સાગરમાં સતત પોતાનું વર્ચસ્વ સ્થાપિત કરવાનો પ્રયાસ કરી રહ્યું છે, જેના કારણે તેના ઘણા દેશો સાથે વિવાદ ચાલી રહ્યા છે. ચીન દક્ષિણ ચીન સાગરના કેટલાક ભાગો પર પણ દાવો કરે છે. આ કારણથી જ પીએમ મોદીની બ્રુનેઈ અને સિંગાપોરની મુલાકાતને ઘણી મહત્વની માનવામાં આવી રહી છે.